ગુડ મોર્નિંગ ગાઈઝ, ઉઠીને ફટાફટ દાંતણ કરી દીધું ને આ સાઈડ મમ્મી પાપડ તળતી હતી, તો પાપડની વાટ જોઈને બેસી રહ્યો હતો, પણ પાપડ જલ્દી ઉતરે ના. પછી ઘણી વાર રહીને આવી ગયા છું. ચા અને પાપડ સાથે મોજ કરવાની છે આજે તો.
Guys, good morning, welcome back to my new vlog. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો થેલો ઉઠાઈ લઉં, પછી ઘેરે. આજે પાછું ટ્યુશન. આજે તો સબ ગાંધી જયંતિ એટલે શાળામાં રજા છે.
તો હું પહોંચી ગયો છું ટ્યુશન અને થઈ ગયા છે 9:30. 8:30નો ટાઈમ હોય છે, પણ 9:30 થઈ જાય છે વહેલા વહેલા.
તો ગાઈસ, આજ તો હાર્દિકાનો બર્થડે છે, એના પર કહી દઈએ હેપી બર્થડે. અને હેડે છીએ અમે ટ્યુશનથી ઘેર. હું ઘર સાઈડ નીકળી ગયો છું. સચિને મને બાઇક ઉપર ઉતારીને એના ઘર બાજુ જતો રહ્યો છે એને, હું મારા ઘર બાજુ નીકળી ગયો છું.
તો ગાઈસ, ઘેર તો પહોંચી ગયો. ઘેર આવીને તો ફટાફટ ગોગા મહારાજના મંદિરે ગયો. કાલે પહેલું નોરતું છે એટલે મંદિર ધોવાનું હતું, તો મંદિર તો આવી ગયો છું. અને મોટા ભાઈ વહેલા આવી ગયા હતા, તો એ અડધું ધોઈ કાઢ્યું હતું, તો હું થોડી મદદ કરી દીધી એવાની. ડોલ ભરીને પાણી આલી દીધું છે. હું એરા ધોવું છું. ગાઈઝ, મોટર ચાલુ હતી અને પાઇપ વખોટી ગઈ, વટી પડી હતી. હું પાઇપ વાંખવા ગયો.
તો ગાઈસ, ફેવિક્વિક લેવા હેડે છું ગામમાં. સિરીઝો લગાવવાની હતી, પણ સિરીઝો તૂટી ગયેલી હતી એટલે ફેવિક્વિકની જરૂર પડી.
તો ગાઈઝ, મંદિર તો ધોવાઈ ગયું અને કોરું કરી નાખ્યું ગાભાથી. મોટા ભાઈને હેડે ઘેર. મમ્મી ટોકો પાડ્યો કે સાસ લાવવાની છે ગલ્લેથી, તો પૈસા લેવા ગયો.
તો ગાઈસ, ખાવાનું રેડી થઈ ગયું છે. મારો એવો વાટકો આવી ગયો છે. હું બે ગયો છું લોટો લઈને ખાવા. હજી ભેડોનું શાક છે અને બાજરીના રોટલા છે.
તો ગાઈઝ, પપ્પા આવી ગયા હતા કોમોથી ખાવા, તો ખાવા બેસું અને આપણે પાવા જવાનું છે ભેંસો.
ગાઈસ, ભાઈ આવી ગયો છું. મમ્મી ને પપ્પાને ત્યાં ગયો છે બહાર. હું આવી ગયો છું પાછો કેચો કરવા. એના પહેલાં પંખો ચાલુ કરી દઉં. તો કરી દીધો છે પંખો ચાલુ અને આવી ગયો છું કેશિયો વગાડવા. તો કેશિયાની ચોપા દઉં. બેસી જશે ખુરશીમાં, ચાલુ જ છે કેશિયો. ચાલુ થઈ ગયું ગાઈસ કેશિયો. પ્રેક્ટિસ કરું છું થોડી થોડી.
તો ગાઈસ, કેચો જેવો લાગ્યો કમેન્ટ કરજો. તો ગાઈસ, ફાઇનલી વાગી ગયા છે 4:30 ને હું આવી ગયો છું ગલ્લાથી દૂધ લઈને ને અત્યારે બનશે ચા. મમ્મી એમાં ઉઠી છે, ઉઠી જેવી થઈ શની ઉઠી હતી લે. ગાઈસ, ચા થઈ ગયો છે તૈયાર. બોટી બે જઈશ ખાવા, મમ્મી ચા પીવા અને હું પીઉં છું અને ભાભી આવ્યા છે. ગાઈસ, ચા પીને તો હેડે હું નેક કરવા ખેતરમાં. તો ગાઈસ, આ રહ્યું છે અમારું કપાસનું ખેતર અને આ રહીને હોય નેક નાખવાની છે પોણી માટે. તો આવી ગયો છું હું પાવડો લઈ. તો નેક નાખીને પછી ઘેર જઈયો. આટલી લોબી નેક નાખવાની છે. નેક નાખી દીધી છે, પૂરી થઈ જાય આટલા. અને હું ગરમી ગરમી થઈ ગયો છું, જુઓ બરોબરનો ગરમી લાગી છે અને હું જવું છે ઘેર. હું નીકળી ગયો છું અમુક ઘર બાજુ. આ સાઈડે બધું એક સાઈડે ગાર છે અને એક સાઈડ કપાસ છે, તે હેઠળ થઈને જવાનું. ઈ કણે ગરમી તો લાગશે જતા જતા. તો બીજો રસ્તો નહીં આમ ખુલ્લો હોય એવો, વાયરો અડે એવો જવું પડે સાવાના ઓમાં થઈને. તો ગાઈસ, એ તમને આવી ગયો છું હું ઘેર. ઘેર તો તાળું મારેલું છે, તો ઘર પાછળ ચાવી લેવા જવું પડશે ખેતરમાં. તો ગાઈસ, ચાવી લઈને આવી ગયો છું, ખોલી દીધું છે ઘર. આવી ગયો તો હું પંખો ચાલુ કરી દીધી, લાઇટ ચાલુ કરી દીધી. લુકડો બદલવાનો છે તો બદલી કાઢું. તો ગાઈસ, નાઈન હું તૈયાર થઈ ગયો છું અને આવી ગયા છે પપ્પા. તો પપ્પાના આ બે આવી ગયા છે. હું ઘર બંધ કરીને હેડે છું આમ શાળામાં દોડવા. તો ગાઈસ, હું પહોંચી ગયો છું શાળામાં. શાળામાં બધા છોકરા રમું છું. આ સાઈડ ટાબરિયાની ગેંગ છે.
આવી ગયો છું હું શાળામાં. ઊંઘી રહ્યો તો હિત્યો કુલદીપ્યો કેડી અને અરે મોમો મોમો હંતાય છે, શર્મા છે એટલે છે ને યાર. જમીને ફોન કર્યો, આવો. દોડે તે દોડે આવો યાર, મારે બાકી યાર. એટલે મોડું થઈ ગયું. હેટમ જોતો, હેટમ જોતો મોડું થઈ ગયું.
તો અત્યારે તો કેડીને 30 રૂપિયાનો ખર્ચો આલી દીધો છે. સિંગ ભજીયા, સ્ટારનું બધું મંગાવી દીધું છે. તો સિંગ ભજીયો ખાઈએ છીએ અને મારા હાથમાં સચિને લઈ લીધું સિંગ ભજીયું. તો હું પ્લાનિંગ કરતો તો કેડીનું એ લઈ લીધું મેં.
હવે હેડે છીએ અમે ઘેર.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે શક્તિમાઈ. નવરાત્રિની તૈયારીઓ કરી નાખી છે, લાઇટિંગ બાઇટિંગ કરી દીધું છે. અરે શક્તિમાનું મંદિર. પહોંચી ગયો છું હું ઘેર. મારા મમ્મી ને મારા પપ્પા બે પંખો લગાવીને બે છે.
ખોલી દે મેન્યુ. આ પેલી સાઈઝ નથી.
તે વાળી છે.
હા.
અમૂલ.
એમ ચાલ, પૈસા દે આપણે.
160 રૂપિયા.
હા, એટલે પેલા આ તો મસાલા કોઈને હાલવા જ નહીં.
હા, રે જાડી કારીગર.
જાડી.
તો ગાઈસ, ખાવાનું ચાલુ હો. હું બનાવી શકતો.
પપ્પાનું.
તુરિયું ને શેળાની શાકો.
તો ગાઈસ, તુરિયો અને સોળાની શાકોનું શાક છે. તો આજ તો લેટ પડે છું હું અને આવી રહી છે બીજા કાકા યુવાની ગેંગ બેહવા. એક એક કરકે બાઇક લઈને આવશું, થોડું નજીક કરશે તોય. તો ગાઈસ, અમે મારા પપ્પા બધા હેડે છીએ ગોમમાં. શક્તિમાઈ નવરાત્રિ છે, તે નવરાત્રિની તૈયારીઓ, સિરીઝો, લાઇટિંગ ચાલુ હોય, બધું કામકાજ, એટલે થોડું કોમ કરા જવું પડે. તો ગાઈઝ, આવી જાય છીએ અમે શક્તિમાઈ. તો મંદિર શણગાર્યું છે.
Hi guys.
અરે કુકડી અચ્છો.
આ માન્યા કગલી.
અરે અંતો અંતા.
Hi guys.
તારે ગડિયું ગડુની ગેમ પ્લે. ખરો ગડુ ખરો. ઇમોટ માર કી તો ગાઈસ, લાઇટિંગ જોરદાર કર્યું છે શક્તિમાઈ. અને ગડુની એક ફરમાઈશ હતી કે મને બ્લોગમાં લેતો નહીં, તે ગડુના આજે બ્લોગમાં લઈ લીધો છે. ગાઈસ, માં લાવી દીધું છે મંદિર ઉપર લગાવવા. આવી ગયા છીએ આપણે મંદિરમાં, દર્શન કરી લઈએ. તો ગાઈસ, બધો લાઇટિંગનો સામાન હોય પડ્યો છે. ચાલી જશે સિરીઝનું વાયરિંગ. શીખો ઉભો રહ્યો છે ટેબલ પકડીને અને આ છે માહો આ સાઈડ. તો આ સાઈડ લાગે છે સિરીઝો લગાવું છું અને મંદિરમાં ચાલુ થઈ જશે લાઇટિંગ. અને આ સાઈડની ઉપરની સિરીઝો ચાલુ થઈ જશે અને આ નીચે લગાવીને પાછી અત્તર બાંધવાની લગાવે છે સિરીઝો દીપકભાઈને, લાલભાઈ બધા. અને આ સાઈડ કુકીને બે આજે. કુકડી, એ કુકી, એ કુકડી, જોતો ખરો, જોતો ખરો યાર. ઓય, આવી ગયો રે વળી. તો ગાઈઝ, આજે ઘણા ટાઈમ પછી કુકો રોમ બોલે છે પાર્ટી આલવા માટે. તો હેડ આવીએ અમે ગલ્લા. અને ગલ્લો લગભગ ચાલુ છે કે બંધ થઈ ગયો રે? નકર બંધ હશે ને તો કુકા નસીબ ખુલી જાય, પણ ચાલુ છે. આજ તો ગડા થઈ ગયો છે કુકીનો વેત. અને ગલ્લા જતા હતા ને ભેગો થઈ ગયો છે. આમાં કિલ્લો આમ તો જઈએ.
હાય કે હાય કે.
Hi guys.
અને ભેંભી
ટાઈમ પાસ થઈ ગયું છે બધા.
ટાઈમ પાસ થઈ.
એકલા એકલા ટાઈમ પાસ કોઈ છે કિલ્લીને.
લેકો જે ખવા પણ તમે.
લાવો, અમે શું ના પડી. અને અમાર કહેતા કહેતા ગડું.
લાઈક આલો આ ચલા એક આ કર બીજી ટાઈમ મારે.
ભાઈ, શીખોને મજબૂત કામકાજ કરે છે. અધર પોકાયવાના હતા, સ્પેશિયલ ગાડી લઈને ગાડી ઉપર ગોળી ઊભી કરી છે અને અધર સિરીઝો લગાવે છે. લગાવી દીધી છે બીજી સિરીઝો, કોક થઈ જાય ચાલુ. તો ગાઈસ, વાગી ગયા છે 12 અને અમે હેડે છીએ આમ ઘેર. લાઇટિંગ મજબૂત કરી નાખ્યું છે બધું. તો ગાઈસ, અમે પોકી જાય છીએ ઘેર. મારા પપ્પા આવી ગયા છે વહેલા વહેલા, હું એના પાછળ હતો. તો ગઈ સબ. તો ગાઈઝ, આપણો બ્લોગ એકન પૂરો થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.